Vadodara મહાનગર ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા દ્વારા પ્રધાનમંત્રી વિશ્વકર્મા લોન યોજનાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેર સિદ્ધનાથ તળાવ રોડ ખાતે આવેલ પેન્ટર તાનાજીની ગલીમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા લોન યોજના અંતર્ગત સુથારી કામ, નાવ બનાવવાનું કામ કરનાર, અસ્ત્ર બનાવનાર, લુહાર, તાળું બનાવનાર, હથોડા અને ટૂલકીટ બનાવનાર, સોની, કુંભાર, મૂર્તિકાર, પથ્થર કોતરણી કરનાર, મોચીકામ, કડિયાકામ, ટોપલી, ચટાઈ, સાવરણી બનાવનાર, પારંપરિક ઢીંગલી અને રમકડા બનાવનાર, નાઈ, માળાઓ બનાવનાર, ધોબી, દરજી, માછલીની જાળ બનાવવાનું કામ કરનારને રૂપિયા 1 લાખની લોન સાથે નવા આયુષ્માન કાર્ડ અને કાનૂની સલાહનો કેમ્પ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ કેમ્પનો લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં બક્ષીપંચ મોરચાના પ્રમુખ ભરતભાઈ સ્વામી સહિત બક્ષીપંચ મોરચાના સભ્યો સાથે ટીમ સહાયના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અમારા વડોદરા શહેરના પ્રભારી ડૉક્ટર ગોરધનભાઈ ઝડફિયા સાહેબ તથા વડોદરા શહેરના યશસ્વી પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ શાહના સૂચના અને અમારા મહામંત્રી શ્રી જસવંતસિંહ સોલંકીના માર્ગદર્શન હેઠળ પેન્ટર તાનાજીની ગલીમાં વડોદરા શહેર બક્ષીપંચ મોરચાના કારોબારી સભ્ય ચિરાગભાઈ ખારવા દ્વારા પીએમ વિશ્વકર્મા યોજનાના કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ યોજના હેઠળ 18 પ્રકારના અલગ અલગ કારીગર વર્ગને પગભર થાય અને એને પોતાને ચાલુ ધંધામાં મદદરૂપ થઈ શકે તે માટે ઓછા વ્યાજના દરે સરકારશ્રી તરફથી પ્રથમ 1 લાખ રૂપિયાની લોન આપવામાં આવશે. એ લોન ભરપાઈ થયેથી બાકીના 2 લાખ રૂપિયાની બીજી લોન આપવામાં આવશે. સાથે સાથે દરેક કારીગરને એક સપ્તાહની એટલે એક અઠવાડિયાનું ટ્રેનિંગ આપવામાં આવશે અને રોજના 500 રૂપિયા લેખે તેમને સ્ટાઇપેન્ડ આપવામાં આવશે અને સાધન સહાયના 15,000 રૂપિયા અલગથી આપવામાં આવશે. અને આ યોજના માટે આમ આ વોર્ડની અંદર લગભગ 60% ઓબીસી સમાજના તથા કારીગર વર્ગ રહે છે, તેને ધ્યાનમાં રાખીને બક્ષીપંચ મોરચો વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી સતત કાર્યક્રમ કરતા રહેશે અવારનવાર. ભરત સ્વામી, પ્રમુખ, બક્ષીપંચ મોરચો, ભારતીય જનતા પાર્ટી, વડોદરા મહાનગર.